નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યમાં દસ થી વીસ જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન બે હજાર પચીસ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં વડોદરામાં ત્રણ જગ્યાએ કરુણા અભિયાન સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે. વડોદરામાં ઉત્તરાયણ પર્વને લઈને કરુણા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત સામાજિક વનીકરણ રેન્જ વડોદરા પોલિટેકનિક ખાતે પોલિક્લિનિક તથા ભૂતળી ઝાપા ખાતે કરુણા અભિયાન સેન્ટર કાર્યરત કરવામાં આવ્યા છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન ઘાયલ પક્ષીઓની સારવાર માટે પશુ ક્લિનિક કાર્યરત રહેશે તથા શહેર જિલ્લામાં સાત જેટલી કરુણા એમ્બ્યુલન્સ પણ કાર્યરત રહેશે. કરુણા અભિયાન બે હજાર પચીસ ગુજરાતમાં ઉત્તરાયણના પર્વના સમયગાળામાં પતંગ દોરીથી અનેક અબોલ પશુ પક્ષીઓ ઘાયલ થતા હોય છે, જે અંતર્ગત રાજ્યમાં દસથી વીસ જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન બે હજાર પચીસ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ અભિયાનમાં પાંચસોથી વધુ વોલેન્ટિયર્સ પક્ષીઓને સારવાર તેમજ તેઓની સેવાઓ પૂરી પાડશે. આ સાથે જ ગુજરાત વન્યજીવ helpline number eight three two double zero zero two triple zero તથા વડોદરા માટે toll free number one eight double zero two three three two six three six પણ જાહેર કરવામાં આવે છે, જેમાં ચોવીસ કલાક કરુણા અભિયાનની સેવા મળી રહેશે.
આનંદ અને ઉત્સાહની સાથે આ પર્વ ઉજવો. એની સાથે સાથે આપણા જે આ જે બર્ડ્સ છે, આપણા જે વન્યજીવો છે, એની પણ સાર સંભાળ રાખીએ. રાજ્ય સરકાર, આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ સંવેદનશીલ મુખ્યમંત્રી એક આ પગલું લીધું છે, જ્યારે આપણે આપણા વનો અને એની સાથે વન્યજીવોની પણ સાર સંભાળ થાય તે માટે સંવેદનશીલ છે. એના માટે આપણે નાની એક કાળજી રાખીશું. સવારે છ થી આઠ દરમિયાન જ્યારે પક્ષીઓ જ્યારે પોતાના છણ માટે બહાર જતા હોય છે ત્યારે ઘણા પક્ષીઓ ઘાયલ થતા હોય છે. તેમજ સાંજે જ્યારે પક્ષીઓ પોતાના માળામાં પરત ફરતા હોય છે, એટલે પાંચથી આઠ દરમિયાન જો આપણે પતંગ ન ચગાવીએ તો ઘણા બધા પક્ષીઓ ઘાયલ થતા બચશે. બીજું કે આપણે ચાઇનીઝ દોરાનો ઉપયોગ ન કરીએ, નાયલોન દોરાનો ઉપયોગ ન કરીએ અને કાચની દોરીનો ઉપયોગ ન કરીએ તો પણ દરેક ઘણી વખત માનવના ગળાની અંદર પણ દોરીઓ ફસાઈ અને માનવ કેઝ્યુઅલિટી થતી હોય છે, ત્યારે આવી નાની મોટી કાળજી રાખીએ. તેમજ ઘણા બાળકો લોખંડના સળિયાનો ઉપયોગ કરતા હોય, એટલે આપણા ઇલેક્ટ્રિક તારના કારણે પણ ઘણા શોર્ટ સર્કિટ થતા હોય છે, તે આવી નાની મોટી કાળજી રાખવી જોઈએ. બીજું કે આપણા વન વિભાગ દ્વારા વડોદરામાં આપણા પચાસ કલેક્શન સેન્ટર રાખવામાં આવે છે. તેમજ ત્રણ જગ્યાએ આપણા વન વિભાગ દ્વારા ઓપરેશન, પક્ષી ઘાયલ થયેલા પક્ષીઓનું ઓપરેશન કરવામાં આવે છે. એક છે ભૂતળી ઝાપા, એક વેટરનરી પોલિટેક પોલિક્લિનિક છે અને ત્રીજું આપણું વન વિભાગનું જે રેસ્ક્યુ સેન્ટર છે કારેલીબાગ ખાતે, ત્યાં આગળ પણ તેની સારવાર કરવામાં આવે છે. અને આપણો જે ટોલ ફ્રી નંબર છે વડોદરાનો અઢારસો બસો તેત્રીસ છવ્વીસ છત્રીસ, તેમજ આપણા મોબાઈલ નંબર છે ચોરાણું બે પંચાણું અઠ્ઠાવન આઠસો છ્યાસી, બીજો નંબર છે ચોરાણું બસો પંચાણું અઠ્ઠાવન આઠસો ત્યાસી. એના ઉપર તમે સંપર્ક કરશો તો તાત્કાલિક ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર કરવામાં આવશે. અને આપણે જે મેં આગળ કીધું એ પ્રમાણે જો આપણે કાળજી રાખીશું તો ઘણા બધા પક્ષીઓનો આપણે બચાવી શકીશું.
સાહેબ, કેટલી એમ્બ્યુલન્સનું આયોજન કરવામાં આવ્યું છે?
આપણા જોડે વન નાઇન સિક્સ ટુની પણ સાત એમ્બ્યુલન્સ આપવામાં આવેલી છે, એટલે આપણા વડોદરાના દરેક તાલુકા કક્ષાએ પણ આપણા ક્લિનિક સેન્ટરો છે અને વડોદરા શહેરની અંદર પણ અલગ અલગ જે કલેક્શન સેન્ટર ઉપરથી તાત્કાલિક સારવાર કરવામાં આવશે.
કઈ તારીખથી કઈ તારીખ સુધી અભિયાન કાર્યરત?
આ અભિયાન તારીખ દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી છે. તેમજ વન વિભાગ દ્વારા ત્રણસો પાસઠ દિવસ આપણું પર્યાવરણનો જે વાઇલ્ડ લાઈફનો જે વન્યજીવોનું સારવાર કરવામાં આવે છે અને ચોવીસ કલાક આ સેન્ટર કાર્યરત રહે છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.